નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આ સાત જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેલી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, હવામાન વિભાગે રાજ્યના હળવાથી સામાન્ય વરસાદની સંભાવના વ્યક્ત કરી છે, જેમાં અમદાવાદ સહિતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તેમણે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર બનેલા એક સાયક્લોનિક સર્ક્યુલેશનના અસરના કારણે ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો, આજે ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે, જેમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. દાહોદ, વલસાડ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો, આવતીકાલે એટલે કે સોળ જૂનના રોજ ગુજરાતમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ રહેલી છે. સોળ તારીખના રોજ ગુજરાતમાં ગાંધીનગર, વલસાડ, તાપી, અમદાવાદ, નવસારી, અરવલ્લી, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતાઓ છે. આ તારીખે સૌરાષ્ટ્ર અને બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ તારીખે કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ તારીખે છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, જેમાં નવસારી, તાપી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે. આ દરમિયાન હળવાથી સામાન્ય વરસાદ પડી શકે છે. આ પછી તારીખ અઢાર અને ઓગણીસ દરમિયાન અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.